નીચેના કયા વિધેય માટે શૂન્ય આગળની ટેલર સિરીઝ આ પદાવલી છે? અને આપણને અહીં અમુક વિકલ્પો આપ્યા છે. સૌપ્રથમ તેઓએ આપણને જે શ્રેઢી આપી છે તેના વિશે વિચારીએ. આપણે આ શ્રેઢીનું વિસ્તરણ કરીએ. જો n બરાબર 0 લઈએ તો માઇનસ એકની ઝીરો ઘાત જે એક થશે, એક્સની ઝીરો ઘાત જે એક થશે અને છેદમાં ઝીરો ફેક્ટોરિયલ, જેના બરાબર પણ એક થાય. માટે એક વત્તા, જ્યારે n બરાબર એક લઈએ તો આ માઇનસ એકની એક ઘાત થશે, તેથી અહીં માઇનસ આવે, એક્સના છેદમાં એક, જેને આપણે એક્સ લખી શકીએ. ત્યારબાદ n બરાબર બે હોય તો માઇનસ એકનો વર્ગ જે એક જ થશે, તેથી વત્તા એક્સનો વર્ગ છેદમાં બે ઓછા એક્સનો ઘન છેદમાં ત્રણ ફેક્ટોરિયલ વત્તા એક્સની ચાર ઘાત છેદમાં ચાર ફેક્ટોરિયલ ઓછા, આપણે આ પ્રમાણે આગળ ને આગળ વધી શકીએ. હવે શૂન્ય આગળ ટેલર સિરીઝનું સામાન્ય સ્વરૂપ, જેને આપણે મેક્લોરિયન સિરીઝ પણ કહી શકીએ, જેને આ પ્રમાણે લખી શકાય: એફ ઓફ ઝીરો વત્તા એફ પ્રાઇમ ઓફ ઝીરો ગુણ્યા એક્સ વત્તા f prime prime of zero ગુણ્યા એક્સનો વર્ગ ભાગ્યા બે વત્તા f prime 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 of zero, zero આગળ એફના તૃતીય વિકલિતની કિંમત ગુણ્યા એક્સનો ઘન ત્રણ ફેક્ટોરિયલ વત્તા એફનું ચતુર્થ વિકલિત અને તેની ઝીરો આગળની કિંમત ગુણ્યા એક્સની ચાર ઘાત ભાગ્યા ચાર ફેક્ટોરિયલ, અને આપણે આગળ ને આગળ આ પ્રમાણે જઈ શકીએ. હવે અહીં કયું વિધેય આવશે તે શોધવા મેં જે ભૂરા રંગમાં શ્રેઢી લખી છે, એટલે કે શૂન્ય આગળની ટેલર સિરીઝ અથવા મેક્લોરિયન સિરીઝ, તો તેના માટે એફ ઓફ ઝીરો બરાબર એક થવું જોઈએ. એફ ઓફ ઝીરો બરાબર એક થવું જોઈએ. એફ પ્રાઇમ ઓફ ઝીરો બરાબર એક્સનો સહગુણક, જે અહીં માઇનસ એક છે, માઇનસ એક થવું જોઈએ. F prime prime of zero બરાબર એક્સનો વર્ગ છેદમાં બેનો સહગુણક, જે અહીં એક છે. તમને સમજ પડી ગઈ હશે. તેમજ f prime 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 of zero બરાબર એક્સનો ઘન છેદમાં ત્રણ ફેક્ટોરિયલનો સહગુણક, જે અહીં માઇનસ એક છે. હવે આ માહિતીનો ઉપયોગ કરીને શું આપણે આમાંથી યોગ્ય વિકલ્પને પસંદ કરી શકીએ? આ બધા જ વિધેયને ઝીરો આગળ ઉકેલીએ અને તેમાંથી કોની કિંમત એક થાય છે તે જોઈએ. આપણે અહીં ફક્ત આ પ્રથમ શરતને જ ધ્યાનમાં લઈશું. સાઇન ઓફ ઝીરો બરાબર ઝીરો થાય. માટે આ વિકલ્પને દૂર કરીએ. કોસાઇન ઓફ ઝીરો બરાબર એક થશે, માટે આપણે તેને રાખીએ. ઈની ઝીરો ઘાત પણ એક થાય, ઈની માઇનસ ઝીરો ઘાત પણ એક થશે અને ત્યારબાદ નેચરલ લોગ ઓફ એક વત્તા ઝીરો, જે નેચરલ લોગ ઓફ એક થશે અને તેના બરાબર ઝીરો થાય. માટે આપણે આને પણ દૂર કરીએ. માટે ફક્ત પ્રથમ શરતનો ઉપયોગ કરીને એફ બરાબર ઝીરો થાય, માટે માત્ર પ્રથમ શરત એફ ઓફ ઝીરો બરાબર એકનો ઉપયોગ કરીને આપણે બે વિકલ્પોને દૂર કર્યા. હવે વિધેયના પ્રથમ વિકલિતની ઝીરો આગળની કિંમત માઇનસ એક થવી જોઈએ. કોસાઇન ઓફ એક્સનું વિકલિત શું થાય? તેનું વિકલિત માઇનસ સાઇન ઓફ એક્સ થશે અને એક્સ બરાબર ઝીરો લઈએ તો આપણને ઝીરો મળે છે, માઇનસ એક નહીં. માટે આપણે આ વિકલ્પને પણ દૂર કરી શકીએ. હવે ઈની એક્સ ઘાતનું વિકલિત ઈની એક્સ ઘાત જ થશે અને ત્યારબાદ એક્સ બરાબર ઝીરો લઈએ તો આપણને એક મળે, માઇનસ એક નહીં. માટે આપણે આ વિકલ્પને પણ દૂર કરી શકીએ. આમ બાકીનું કશું જ વિચાર્યા વગર આપણને ખબર પડી જશે કે આપણો સાચો વિકલ્પ ડી છે, પરંતુ આપણે ચકાસી શકીએ. એફ પ્રાઇમ ઓફ એક્સ બરાબર માઇનસ ઈની માઇનસ એક્સ ઘાત થશે, માટે એફ પ્રાઇમ ઓફ ઝીરો બરાબર માઇનસ ઈની ઝીરો ઘાત, ઈની માઇનસ ઝીરો ઘાત એક થાય, તેથી તેના બરાબર માઇનસ એક થશે. જો તમે ઉત્સુક હોવ તો અહીં બાકીની બે શરત માટે પણ વિચારી શકાય, પરંતુ આ બંને શરતનો ઉપયોગ કરીને આપણે આપણું વિધેય શોધી નાખ્યું, જે ઈની માઇનસ એક્સ ઘાત છે. શૂન્ય આગળ તે વિધેયની કિંમત એક થાય છે અને શૂન્ય આગળ તેના વિકલિતની કિંમત માઇનસ એક થાય છે.